નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. પાદરાના આમળા ગામના ખેડૂતોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારના બેનર મારી સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ અને રેલવે કોરિડોરમાં સંપાદિત જમીનના ખેડૂતોને અન્યાય થતો હોવાના આક્ષેપ સાથે પાદરા તાલુકાના આમળા ગામના ખેડૂતોની મહામૂલ્ય જમીન સંપાદિત કરીને મળવાપાત્ર વળતર ઓછું મળ્યું હોવાના આક્ષેપ કરાયા હતા. ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. ખેડૂતોએ બેનર મારી આગામી લોકસભાની ચૂંટણીનો પણ બહિષ્કાર કર્યો છે.
હવે જે મુંબઈ એક્સપ્રેસ વે કોરિડોર અને રેલવે કોરિડોર, આ બંનેની અંદર જે અમને અન્યાય થયો છે, એ અન્યાય એ છે કે વલસાડ, વાપી, સુરતનું જે પેમેન્ટ ચૂકવાયું છે તે પ્રમાણ અમને પેમેન્ટ ચૂકવાયું નથી, બરાબર? તો અમારી સરકારને એટલી આજીજી છે કે વિનંતી છે કે ભાઈ, અમને એ પ્રમાણનું પેમેન્ટ ચૂકવશે, નહીં ચૂકવે તો અમે ચૂંટણીનો, આગામી જે લોકસભાની ચૂંટણી છે તેનો બહિષ્કાર કરીશું. અને આજે અમે, તમે જોઈ શકો છો કે અમે જે બેનર લગાવ્યા છે અને જાહેરમાં અમે સૂત્રોચ્ચાર કર્યા છે, બરાબર? અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું. કોઈ પણ પક્ષને ગામમાં પેસવા દેવામાં આવે નહીં.
ખેડૂતોની મહામૂલી જમીનને સંપાદન કરી યોગ્ય વળતર નહીં મળતા ખેડૂતોએ બેનર મારી વિરોધ કર્યો હતો. યોગ્ય વળતર નહીં મળે તો કોઈ પક્ષને ગામમાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે તેવી ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી.
અમારી માગ એ છે કે આ એક્સપ્રેસ હાઈવેમાં અમારી જમીન ગયેલી છે અને સુરત, નવસારી, વલસાડ પ્રમાણે અમારે કિંમતમાં અમે રોડની કિંમત માગીએ છીએ. અમને પૈસા એના સુરત, નવસારી જેટલું વળતર મળે એવી અમારી માગ છે. નહીં મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે. પક્ષવાળા અમે આમળા ગામમાં આવવા નહીં દઈએ. અમે ચૂંટણી બહિષ્કાર કરવાના છે. કરજણ તાલુકો કરજણ તાલુકો, સાવલી તાલુકો, પાદરા તાલુકાના જેટલા ગામમાં રોડ ગયા છે એક્સપ્રેસ હાઈવે, એ બધા ગામોમાં આ આ પ્રમાણે પરિસ્થિતિ છે અને બધા ગામોએ આ પ્રમાણે વિરોધ કરેલો છે.
આમળા ગામના બાવન ખેડૂતોને જમીનનું યોગ્ય વળતર ચૂકવવામાં આવ્યું ન હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ ચૂંટણીનું બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
અમે અમારા ગામના બાવન ખેડૂતો છે, એ ખેડૂતોને સરકાર કંઈ પણ સાંભળતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છતાં પણ કોઈ જાતનો અમને ઉકેલ આપ્યો નથી. આગળ નવસારી, ભરૂચ એ લોકોને વળતર સારામાં સારું આપ્યું છે અને અમને કોઈ વળતર આપેલું નથી. તે છતાં સરકાર કોઈ સાંભળતી નથી. એના માટે અમે આ રજૂઆત કરવા માટે અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે અમે તૈયાર છે. અમે આપણા ગામમાં કોઈ પણ પક્ષને એન્ટ્રી આપીએ નહીં તેવી અમારી બાંયધરી છે.
Brajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.